નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ તમે જોશો તો નવસારી વિજલપોર નગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે વાલીઓની લાઈન લાગી છે. આ બધા વાલીઓ છે અને વાલીઓ જે ખરા એ એક દાખલા માટે અહીંયા વલખા મારી રહ્યા છે, કારણ કે આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ અને સાથે જ જો વાત કરવામાં આવે તો સરકારની વિસંગતતાના કારણે બાળકોના જે નામની અંદર અપડેટેશન આવ્યું છે, એટલે કે એક નવી પ્રણાલી બહાર કાઢવામાં આવી છે. અને એ પ્રમાણે આપ જોશો તો પહેલાં બાળકનો જ્યારે જન્મનો દાખલો આપવામાં આવતો તો એ દાખલાની અંદર માત્ર બાળકનું નામ લખવામાં આવતું, પણ હવે એવું થઈ ગયું છે કે બાળકનું આખું નામ માગી રહ્યા છે અને ત્યારબાદ જ આપનો આધાર કાર્ડ અપડેટ થઈ શકે એમ છે. અને એના માટે કરી અને વાલીઓએ લાંબી કતારની અંદર લાગવું પડે છે, કારણ કે પહેલાં સરકાર દ્વારા જ દાખલો આપવામાં આવ્યો અને એ દાખલાની અંદર બાળકનું નામ એક બ્રેકેટમાં, પિતાનું નામ બીજા બ્રેકેટમાં, માતાનું નામ ત્રીજા બ્રેકેટમાં, અને થયું એવું કે હવે આખા નામ સાથેનો દાખલો માંગવામાં આવી રહ્યો છે અને એના માટે સુધારણા કરાવડાવવી પડે. અને તમે જોશો એ પ્રમાણે કે આવા વ્યક્તિઓએ પણ કે જે શારીરિક રીતે અત્યારે અસક્ષમ છે એમણે લાઇનની અંદર ઊભું રહેવું પડે છે. ભાઈ, શું નામ છે તમારું?
મારું પ્રદીપ ભાનુ.
પ્રદીપભાઈ, શેના માટે આવ્યા તમે?
દાખલાના માટે.
કોણે માંગ્યો?
સ્કૂલમાંથી.
શું કીધું સ્કૂલવાળાએ?
સ્કૂલવાળા કહે કે નવેસરથી નવો દાખલો બનાવીને લાવો.
એટલે કે નગરપાલિકા દ્વારા આપવામાં આવેલો જન્મનો દાખલો જ વળી પાછો હવે જે ખરો એ બદલી અને નવો માંગી રહ્યા છે. કારણ કે મેં કહ્યું એ મુજબ કે હું જ્યારે જન્મ્યો હતો ત્યારે મારી પણ નોંધણી થઈ હતી અને મારા જન્મના દાખલાની અંદર મારું નામ અલગ, પિતાનું નામ અલગ અને માતાનું નામ અલગ, આમ ત્રણ બ્રેકેટની અંદર આપવામાં આવતું. હવે આખા નામ સાથેનો એક દાખલો માંગવામાં આવી રહ્યો છે અને એના કારણે લઈ અને આ માત્ર એક પ્રોસેસ નથી, અહીંયાથી પતાવી અને પાછું જન્મ મરણમાં જવાનું, ત્યાંથી પતાવી પાછું આધાર કાર્ડ માટે જવાનું અને ત્યાં, એટલે કે આ સરકારની અંદર માત્ર લાઇનમાં લાગવું, આ ત્રણ કચેરીઓની વિસંગતતાના કારણે માત્ર લાઇનમાં લાગવું પડે છે. અને આ બિચારો કોન્ટ્રાક્ટ પરનો સ્ટાફ જે ખરો એ આ લાંબી લાઇનના ધસારાનો ગુસ્સો એ સહન કરે છે, કારણ કે એમને આવી રોજની લાઈનો લાગે છે અને રોજની લાઈનો લાગવાના કારણે એમણે પણ જવાબ આપતા થાકી જવાય છે. તમે જુઓ એ પ્રમાણે જો કે એક જુવાનીઓ છે અને ફટાફટ કામ કરી રહ્યો છે, પણ પરિસ્થિતિ એ છે કે આ પ્રમાણે જ્યારે લાઈનો લાગે છે ત્યારે વાલીઓને કેટલી તકલીફ પડે છે. બેન, શું નામ છે તમારું?
સાઈમાં.
આપ કોના માટે આવ્યા?
મારા નાના પોયરા માટે.
હા, કેટલા વખતથી અહીંયા ઊભા છો?
2 દિવસથી ધક્કા ખાઉં છું.
બરાબર. અને કેટલા દિવસથી આ કામ માટે તમે આટા ફેરા કરો છો, કાગળિયા ભેગા કરો છો?
3 દિવસથી.
તમે જુઓ એ પ્રમાણે કે ગૃહિણી 3 દિવસથી આટા ફેરા કરી રહી છે, ધક્કા ખાઈ રહી છે. આ માત્ર એક જગ્યા બતાવી, હવે તમને બીજી જગ્યા બતાવું જન્મ મરણમાં કે ત્યાં કેટલી લાઈન લાગી છે એ પણ તમે જુઓ એટલે તમને ખ્યાલ આવશે કે સરકારી કચેરીની અંદર કામ તો થાય છે પણ એ લોકો બિચારા પોતે પણ અટવાયેલા હોય છે. આ છે જન્મ મરણ લગ્ન નોંધણી વિભાગ અને ત્યાં આ લાઈન જુઓ આપ, એટલે આપને ખ્યાલ આવશે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ખો પર ખો. અને જ્યારથી આ સરકાર બની છે ત્યારથી માત્ર માણસ લાઈનમાં જ ઊભું રહે છે અને રોજની આવી અસંખ્ય અરજીઓ આવે છે અને એ અરજીઓના નિકાલ માટે આ બિચારા સરકારી બાબુઓ પણ પેન ઘસી ઘસીને થાકી જાય છે. સમય મર્યાદા હોય છે એની અંદર. કાકા, શેના માટે આવ્યા તમે?
અમે પેલા નામ સુધારા કરવા.
નામ સુધારા માટે. એટલે જન્મનો દાખલો તો પહેલેથી હતો જ ને, પણ પછી શું કીધું તમને?
હા, હું તો અમને આવ્યો પેલા ભાઈ જમી છે, આવો બાજુ આવો.
તમે જુઓ એ પ્રમાણે કે જન્મનો દાખલો તો છે જ, પણ એની અંદર સુધારો કરવાનો, એટલે
સોગંદનામું ને બધું કરાવે ને સુધારો કરાવે,
હા, સુધારો.
સોગંદનામું કરવાનું, સુધારો કરવાનો, કેટલા રૂપિયાનો ખર્ચો થયો
એના માટે લાઈન લાગે. આમાં 400થી 500 રૂપિયા લાગી જ જાય.
અને કેટલો સમય લાગ્યો?
4 દિવસ, આ ચોથો દિવસ છે અહીંયા.
ચોથો દિવસ, 400-500 રૂપિયાનો ખર્ચો અને લાઈનમાં દરેક વખતે લાઈનમાં ઉભું રહેવું પડે.
હા, દરેક વખતે સાક્ષીની સહી કરીને બહારથી આવો એટલે લાઈનમાં ઊભું રહેવાનું, પાછા નહીં જાય અંદર. એટલે દરેક વખતે.
આ તમે જુઓ કે 4-4 દિવસ ગૃહિણી પોતાનું કામ મૂકી અને લાઈનમાં લાગે છે. આમાં વાંક કોનો? પહેલા દાખલો આપનારનો કે નવો નિયમ બનાવનારનો? પેરેન્ટ્સે જવું તો ક્યાં જવું? બાળકો ભણાવવા કે પછી એમને સ્કૂલમાંથી ઉચકી લેવા? જવાબ આપવા માટે આજે તમે જુઓ કોઈ બેઠું નથી. આ પરિસ્થિતિ જો, કઈ સ્કૂલમાં ભણે છે બાળક?
આ મિશ્રા શાળા તબેલામાં
કેટલા વર્ષનો છે?
સાતમામાં ભણે.
સાતમામાં ભણે છે.
સાતમામાં.
સાતમા સુધી જરૂર નહીં પડી ને હવે જરૂર પડી?
હવે જરૂર પડે, હવે કે આઠમા સુધી જરૂર પડશે, દસમાની પરીક્ષા આપે ત્યાં સુધી જરૂર પડશે. એમ બધો સુવિધો તમારે એમ બદલાવવું પડશે બધું નામ ને બધું.
એ જન્મેલો ત્યારે તમે જન્મનો દાખલો તો કઢાવેલો ને, અને આધાર કાર્ડ બી હતો ને?
હા, કઢાવેલો અહીંયાનો જ છે. હા, બધું જ છે.
આધાર કાર્ડ પણ હતો, જન્મનો દાખલો પણ હતો, છતાં પણ નવો નિયમ કાઢીને બાબુઓ બેસી ગયા. એસી ચેમ્બરમાં બેઠેલા બાબુઓને ખબર પડે ખરી કે આની પાછળ કેટલા રૂપિયાનો ખર્ચો થાય ને પેરેન્ટ્સે કેટલું હેરાન થવું પડે? ભાઈ, શું નામ છે આપનું?
મિહિર જોશી.
મિહિર જોશી. જોશીભાઈ, કેટલા દિવસથી ધક્કા ખાઓ છો?
પહેલો દિવસ.
પહેલો દિવસ છે. કેટલી મહેનત કરવી પડી કાગળિયા ભેગા કરવા માટે?
બધું રેડી હોય તો મહેનત ના કરવી પડે.
અચ્છા, એફિડેવિટ કરાવ્યું?
મીરા માસી આવી જાઓ. હા, કરાવીએ.
કેટલા રૂપિયાનો ખર્ચો થયો એફિડેવિટમાં?
નથી ખબર.
નથી ખબર.
બરાબર. પણ તમે જુઓ એ પ્રમાણે કે આટલો ઠોકળો તૈયાર કરવો પડે એક નામ સુધારો કરવા માટે, અને આ રોજના કેટલા લોકો આની અંદર ધક્કા ખાતા હશે અને એમની શું પરિસ્થિતિ થશે હશે. એટલે સરકાર એક નિયમ બનાવે પણ એ નિયમની પાછળ લોકોએ કેટલું હેરાન થવું પડે એ જોશે કોણ અને એના માટે જવાબદાર કોણ? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.